રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? હમણાં ત્યાં 2-3 દી પછી વિડીયોની શરૂઆત કરા, કારણ કે હમણાં 2-4 દિવસે વિડીયો નતો બનાવતા અને હમણાં એક દી સાંજીમાં ગોતો ને જે એ વિડીયો બનાવ્યો તો એ આજ નાખે દાના ભેગો તે એલું થઈ જાય. કામ હમણાં વિડીયોનું કંઈ કન્ટેન્ટ નહોતું, લગ્નગાળો એટલો હતો લગ્નગાળામાંથી ફ્રી નહોતા થતા ને પાછું કંઈ કામકાજ નહોતું, થોડી ઘણી બીજી અડિયા પાટી હતી એટલે કંઈ વિડીયો શૂટિંગ ન થતું. ને તમે જો મોટર ચાલુ કરવા આવ્યું, ટાંકા કુંડા ભરવા હતી. તમારે ઝીણા મોટા કંઈ કામકાજ છે, બાકી તો એવું કંઈ ખાસ કામકાજ ને હમણાં થોડાક હમણાં પાછું બે દિવસ 2-4 દિવસ પછી લગભગ જસવંત તેડવા જવાનું થાય ભાણવડ. હમણાં તો નહીં થાય, 2-4 દિવસ પછી થાય તો થાય. એ વિડીયોમાં આવીને ને કાલે મારા બાપુ ગયા બસમાં કુંભ મેળામાં. એ 6-7 સ્થળ છે, ગંગાજી ને કાલભૈરવ મંદિર ને એ બધી જગ્યાએ જવાના છે ને પછી ત્યાંથી પ્રયાગરાજ જવાના છે મેળામાં ને ત્યાંથી પછી પાછા આવતા રહીએ. અમારે બાજુમાં નવાગામ ગામ છે ને ત્યાંથી થોડા ઘણા હગા હે, બાકી અમારી વાડીઓના થોડા ઘણા હગા હે, તો એ બધા ભેગા હતા. પછી એ કાલે ગયા, એ લગભગ 6-7 દીની ટ્રીપ, 7 નહીં 8 કે 10 દીની ટ્રીપ છે. 8થી 10 દીમાં પાછા ભાગે આવી ગઈ. એને કીધું તો ખરી કે ના કંઈ વિડીયો શૂટિંગનો મેળ આવે તો થોડો ઘણો વિડીયો શૂટિંગ કરીને મોકલજો, તો અમે મેલ્યો આમાં. જો વિડીયો મોકલીએ તો અમે એમાં મૂક્યો, તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ને તમે જોવું આવું અમારા ખેતરમાં તો મારો એવો જીરામાં ને આવું કંઈક જીરું છે અમારું, લગભગ 72 કે 75 દીની આજુબાજુ થઈ ગયું. ને આમાં હે ને થોડાક દી પહેલાં મારો એક મિત્ર છે નથરાજ મોઢવાડિયા કરણ, એનું કાં દવાઓમાં બહુ સારું એવું ધ્યાન પડે. એ જોકે નવરો તો ન હોય, કારણ કે એ આડાઅવળો કામકાજમાં જ હોય, પણ એક દી રવિવારે નવરો હતો ને થોડાક દી પહેલાં સ્પેશિયલ ભાઈ કહું ભાઈ તમારે જીરું જોવે છે, આમાં કામ દર્દ છે, કંઈ દવા છાંટવી, કંઈ આમાં બીજી કંઈ નવું એવું ટ્રાય કરવા જેવું, તો એ આવ્યો હતો એક દી. બાકી ત્યાં એ નવરો ન હોય, ઘારક જ ફ્રી હોય, ઝીણા મોટા કામકાજમાં હળિયા પાટીમાં એમાં જ હોય. એક દી સ્પેશિયલ આવ્યો તો જવા ગયો ને એક દવા લખે ગયો હતો, એ પછી સેટી એનાથી ફાયદો સારો એવો થયો. એવું બધું છે. જો આવું કંઈક જીરું હો તમે દાણે સડે ગયું જીરું અહીં તો તમે 7 વાગ્યા ને હું બસ જો મારા પ્લોટ ઉપર બેઠો હું. કાકા ભરા કાંઈ કામ તો નહોતું આજ, સવારનો હતો પણ કાંઈ હું ખાસ હતું નહીં, બેઠા હતા ને એવી રીતે કંઈ વિડીયો શૂટિંગ નથી કરીને. તમે જો થોડો ઘણો ફ્રી થયો ને હું ટાંકો ભરવા આવ્યો, થોડો ઘણો વિડીયો બનાવેલો. તમે જો દેખાડે આવી કંઈક છે, બે માળની સજ ભરેલ છે. આવું કંઈક વ્યૂ આવે. હા, આ બધું આ તમે અહીંયા અમારા પાડોશી છે ને, એનું મકાનનું કામકાજ ચાલે, એ ઓયડી જ બનાવે બે માળની. આ રીતના આખું. ને અમારું જે સોલાર ફિટ કરાવ્યું એ સોલારનું. હા, તમે જરા આગળથી દેખાડા હું એટલું પ્રોપર. સોલાર તમે તો થોડાક ધૂળ ધૂળ ભર્યા, કારણ કે દી આખો ધૂળ ઉડ્યો હોય ને તો થોડા થોડા ધૂળવાળા ભર્યા. કાલે નીવડો હોય તો કાલે આખું સાફ સફાઈ કરી નાખી. અમે તે સફાઈ થઈ જાય ને બે વાત. મારા બાપુ હોય તો એ કાયમી કરતા હોય, કાયમી જ ન કરે, બે શેરથી બે શેરથી કરતા હોઈએ. એ હું કાલે આવે છે, કાલે હું સાફ કરી નાખી. કાં આ રેસિડેન્શિયલ એરિયો છે ને ત્યાં ધૂળ બહુ ઉડે, તો એનાથી આખું ધૂળ ધૂળ થઈ જાય. ફ્લેટ કાં સાફ હોય તો થોડોક યુનિટ વધારે જમા થાય, બીજું કંઈ એમાં લાંબુ હોય નહીં. એવું બધું છે. હાલો.
એ તારા દેશે આ માયાવલી રે મારા વાલા. આજ મારા દેશે ટાવર મોરડી રે ના કપડા.